બોલાવે.
એ બોલે તે બોલા મનો આવે,
બોલે તે બોલા મનો આવે.
એ બોલે ઈ બાવન બારો રે, તારી તને ખબર નથી.
બોલે તે બાવન બારો રે, તારી તને ખબર નથી.
એ થઈ થાય ને થવાની કહેશે, એ થઈ થાય ને થવાની કહેશે. એ પુંજી રામ ગુરુ મુખે કહેશે,
પૂજે રામ ગુરુ મુખે કે
નો માને તો ફજેતી થશે રે, તારી તને ખબર નથી.
નો માન્યો તો ફજેતી થશે રે, તારી તને ખબર નથી.
સદગુરુ દરેક મહાપુરુષો કહે છે કે પોતાના સ્વરૂપની ઓળખાણ કરી લો. મીરા કહે છે આત્માને ઓળખા વિના લખ 84 નહીં મળે. અને દરેક મહાપુરુષનો ઈશારો છે કે હે જીવ, તું જાગી જા, અજ્ઞાન રૂપી નિંદ્રાની અંદરથી તું જાગી જા. તો જે સદગુરુ ચરણે જઈને જાગી ગયા છે, સદગુરુની શાન મેળવી લીધી છે, એ જીવાત્માની બલિહારી છે. બોલો સદગુરુ મહારાજની જય.